જય સરદાર, જય સરદાર. સરદાર એટ 150 યુનિટી માર્ચના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સર્વ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરું છું. ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, શ્રી નરહરિભાઈ અમીન, મારા સૌ સાથી ધારાસભ્ય શ્રી, વિજયનગર સ્ટેટના શ્રી રાવ સાહેબ વિજયવર્ધનસિંહજી, ગોફ સ્ટેટના શ્રી કૃષ્ણરાજસિંહજી ચુડાસમા, ગાંગડ સ્ટેટના શ્રી રઘુવીરસિંહજી વાઘેલા, ઉમેટિયાના સ્ટેટના શ્રી ભગીરથસિંહજી વાઘેલા, માંડવગઢ સ્ટેટના શ્રી પૂજાબાપુ વાળા, બાળ આયોગના ચેરમેન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર, શહેરના પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, અમદાવાદ શહેરના પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના સૌ પદાધિકારી, અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે.
વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત 2047 સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.